ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવાના સંકલ્પ સાથે આણંદ ભાજપ દ્વારા આજે ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરાયો હતો. રાજ્યસભાના સાંસદ નરહરી અમીનના હસ્તે ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કોંગ્રેસ અને બીજા પક્ષો હજી વિચારે કે કઈ એ સમજે કે કઈ તે પહેલા તો ભાજપે ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ શરૂ કરી દીધો છે. આજે રાજ્યસભાના સાંસદ નરહરી અમીનના હસ્તે આણંદના લોકસભાના ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રદેશ મંત્રી જાહ્નવી વ્યાસ સહિત ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીએ gujaratની છવ્વીસે છવ્વીસ લોકસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન અમારા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, gujaratના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલની ઉપસ્થિતિમાં છવ્વીસે છવ્વીસ લોકસભામાં, પચીસ લોકસભામાં વર્ચ્યુઅલ માધ્યમથી અને ગાંધીનગરમાં પોતે ઉપસ્થિત રહીને આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કરનાર છે. આવનારી લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ચૂંટણીના કાર્યનું આરંભ કરવામાં આવી રહ્યું છે. ચારસો પ્લસ ભારતીય જનતા પાર્ટીની સીટો આવે એ ટાર્ગેટ સાથે ભારતીય જનતા પાર્ટીના એકે એક કાર્યકર્તાઓ, આગેવાનો તન, મન અને ધનથી કામે લાગેલા છે. આપણે સૌ નસીબદાર છે કે gujaratના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર ભારતમાં દસ વર્ષના વહીવટમાં bharat દેશની શકલ બદલવાનું કામ કર્યું છે. સૌથી વધુ પેચીદો પ્રશ્ન હતો રામ મંદિરનો. બે હજાર ઓગણીસ ઓગસ્ટમાં એમને જ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં એમના જ વરદ હસ્તે કાલે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. સમગ્ર bharat દેશમાં અને વિશ્વના અનેક દેશોમાં જ્યાં ભારતીયો વસી રહ્યા છે એના માટે રામ મંદિર અને રામજીનું મંદિર થાય એ જે એક અપેક્ષા હતી એ અપેક્ષાને પૂર્ણ કરવાનું કામ દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. અને કાલનો આપણે માહોલ જોયો, સમગ્ર દેશમાં અને વિશ્વના અનેક દેશોમાં, અમેરિકા જેવા દેશમાં, જાપાન, લંડનથી માંડીને જ્યાં મુસ્લિમોની વસ્તી છે એવા દેશોમાં પણ જ્યાં ભારતીયો વસે છે એ ભારતીયોએ કાલે જીવંત પ્રસારણ જોયું અને આજે સમગ્ર વિશ્વમાં એક ખુશીનો માહોલ છે. અને ભારતીય જનતા પાર્ટી રામ મંદિર અને દસ વર્ષના નરેન્દ્રભાઈ મોદીના જે શાસનમાં અનેક કામો થયા છે જેની કોઈ કલ્પના ના કરી શકો. ગરીબ વર્ગના લોકો, મધ્યમ વર્ગના લોકો, પહાડી વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં રહેનારા હોય, બહેનોની સમસ્યાઓ હોય, આ તમામ પ્રશ્નોમાં સરકારે જે કામ કર્યું છે એનો યશ અને જસ એ બે હજાર ચોવીસની લોકસભાની સીટો ચૂંટણીમાં મળશે અને ચારસો પ્લસ જે અમારો ટાર્ગેટ અમારા સી આર પાટીલ, અમારા નડ્ડાજી, અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ટાર્ગેટ નક્કી કર્યો છે એના કરતાં પણ વધારે સીટો આવશે એની અમને પૂરેપૂરો વિશ્વાસ છે. આણંદ લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી આણંદમાં પણ ગઈ વખતે મિતેશભાઈ જેટલા બહુમત મતોથી જીત્યા હતા એના કરતાં પણ જંગી મતોથી જીતીને પાંચ લાખ મતોથી આણંદ લોકસભા મત વિસ્તાર અમે જીતીએ એ સંકલ્પ સાથે આજે આણંદ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે.